નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં ક્રિષ્ના આર્કેડમાં આવેલા સિદ્ધિ વિનાયક મંદિર પાસે લોકસભા બેઠક માટે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની તમામ 26 લોકસભા બેઠકો પર એક સાથે લોકસભા ચૂંટણી માટે મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રાજ્યના પાટનગર ગાંધીનગરની લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમનું રાજ્યની તમામ લોકસભા બેઠકો પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યની તમામ લોકસભા બેઠકો પર ભાજપના ઉમેદવારોને 5 લાખથી વધુની જંગી લીડ સાથે જીત અપાવવા માટેની હાકલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના ભાગરૂપે આણંદ લોકસભા બેઠક માટે ચૂંટણી કાર્યાલયને પણ આજે 80 ફૂટ રોડ પર આવેલ ક્રિષ્ના આર્કેડ સિદ્ધિવિનાયક મંદિર પાસે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી અને રાજ્યસભાના સાંસદ નરહરીભાઈ અમીન, પ્રદેશ મંત્રી જાહ્નવીબેન વ્યાસ, જિલ્લા પ્રભારી રાકેશભાઈ શાહ, લોકસભા પ્રભારી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, દંડક રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશભાઈ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આણંદ લોકસભા બેઠકને જંગી બહુમતીથી જીતાડવા અને કેન્દ્રમાં ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન પદ પર નરેન્દ્ર મોદીને બેસાડવા માટે ગુજરાતની તમામ બેઠકોને 5 લાખ મતોથી જીત મેળવી આપવા માટે કાર્યકરોને હાકલ કરી હતી. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.